કાઢજાળ ગરમી હોય શિયાળાની કડકડતી ઠંડી હોય કે પછી ધોધમાર વરસાદ વરસતો હોય ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક જવાન પોતાની ફરજ બજાવતા હંમેશા દેખાતા હોય છે અંકલેશ્વર ખાતે ટ્રાફિકનું ભારણ વધતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે તેવામાં પણ સતત પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસને જોઈને અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલર્સના માલિકે જોતા તેમણે વિચાર્યું કે આ ટ્રાફિક પોલીસ જવાનું માટે આપણે કંઈક કરવું જોઈએ જે વિચારીને જમલમાં હાલ આવતા આજ રોજ તેમના દ્વારા પ્રતિન ચોકડી રાજપીપળા ચોકડી ખાતે ફરજ બજાવતા તમામ ટ્રાફિક પોલીસ જવાનોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ મંકલેશ્વરની શ્રી ટ્રાવેલર્સના માલિકે ચાલુ વરસાદે પણ પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને રેનકોટનું વિતરણ કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અહીં નોંધાવ ઘટે કે થોડા સમય અગાઉ પણ શ્રીનંદ ટ્રાવેલર્સના માલિક દ્વારા વાલિયા ચુકડી ખાતે પણ ટ્રાફિક જવાનોને રેઇનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું તહલકા ન્યૂઝ સાથે રિપોર્ટર અબ્બી સૈયદ આંકલેશ્વર શ્રીનંદ ટ્રાવેલ્સ માંથી હું ભાવિક મોદી ગયા અઠવાડિયે ટીઆરબીના જવાનો માટે આપણે જે રેઇનકોટનું વિતરણ કરેલું એ અનુસંધાને આજ બે દિવસ ત્રણ દિવસથી જે વરસાદ પડી રહેલો છે તો આજ રોજ પ્રટીન ચોકરી રાજલા ચોકરીના ટીઆરબીના જવાનો માટેની આજે એકવાર પાછી મેં એમના કામગીરીને અનુલક્ષીને આ એક રેનકોટનું વિતરણનું કામ કરેલ છે